માલદીવ્સમાં હાજર ભારતીય સૈનિકોને બહાર કાઢવાના મુદ્દા પર ભારત અને માલદીવ્સ વચ્ચેની વાતચીતનો બીજો રાઉન્ડ શુક્રવારે નવી દિલ્હીમાં થયો હતો. સરકાર એજન્સી પીટીઆઈએ માલદીવ્સના વિદેશ મંત્રાલયને ટાંકીને કહ્યું કે માલદીવ્સમાં હાજર તમામ ભારતીય સૈનિકો 10 મે 2024 સુધીમાં ભારત પરત ફરશે. તેનો પ્રથમ તબક્કો 10 માર્ચ સુધીમાં પૂર્ણ થશે. માલદીવ્સના વિદેશ મંત્રાલયના નિવેદનના થોડા કલાકો પહેલા ભારતીય વિદેશ મંત્રાલયે બંને દેશો સંમત થયા કે આ મુદ્દાનો ઉકેલ સાથે મળીને શોધી કાઢવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર મંત્રણાનો ત્રીજો રાઉન્ડ માલદીવ્સની રાજધાની માલેમાં યોજાશે કે તેની તારીખ હજુ નક્કી કરવામાં આવી નથી. મહત્વનું છે કે માલદીવ્સમાં 80 ભારતીય સૈનિકો હાજર છે. તેઓ ત્યાં લશ્કરને બિનલશ્કરી કામગીરીમાં મદદ કરે છે. માલદીવ્સના ચીન તરફી રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુ ઈચ્છે છે કે ભારત તેમના દેશમાંથી પોતાના સૈનિકો હટાવે. આ માટે તેણે 15 માર્ચ 2024ની સમય મર્યાદા આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.